વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ

અહીંયાના રોડની કામગીરી ડ્રેનેજની કામગીરી ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થઈ ગઈ છે પરંતુ જો છ મહિના છથી સાત મહિનામાં જો આવા મોટા ભૂવા પડતા હોય તો સોએ સો ટકા અધિકારીઓ કર્મચારીઓની મિલીભગતથી જ આ ભૂવા પડતા હોય છે અહીંના સ્થાનિક લોકો હજારોની સંખ્યામાં અવર જવર કરે છે આજુબાજુ સોસાયટીઓ છે રોડ છે વિસ્તાર છે અને અહીંયાથી એક કિલોમીટરના અંતરમાં નેશનલ હાઈવે આવેલું છે જો આ રોડ આગાઉ તહેવારો આવે છે પૂરા નહીં થાય તો